નમસ્કાર. વાવ થરાદ જિલ્લાના સરહદી સુઈગામ તાલુકાના અંતરિયાળ નવાપુરા ગામની પ્રાથમિક શાળાની અંદર અત્યારે આપણે ઊભા છીએ. આ શાળા છેલ્લા 8 વર્ષથી ડેમેજ બતાવવામાં આવી છે. 8 રૂમ સળંગ ડેમેજ બતાવવામાં આવ્યા છે, તેમ છતાં હજુ સુધી આ ડેમેજને કોઈ રિપેર કરવામાં નથી આવતા. અને બીજું કે ટેન્ડરની પ્રક્રિયા લગભગ છેલ્લા 8 વર્ષથી ટેન્ડરની પ્રક્રિયાની અંદર આ શાળા મૂકેલી છે. ટેન્ડર પણ બબ્બે વખત આપેલા છે, તેમ છતાં હજુ સુધી કોન્ટ્રાક્ટર દ્વારા અહીં કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી. લગભગ વારંવાર ટેન્ડરની અંદર સુધારા કરવા માટે રાજકીય ઉપયોગ કરીને અહીં ટેન્ડરની અંદર સુધારા કરવા માટે આ કોન્ટ્રાક્ટર એક મથામણ કરી રહ્યો છે વધારેમાં વધારે ગ્રાન્ટ લાવવા માટે. આ જમીનની અંદર 2015, 17 અને આ 2025ના પૂરની અંદર અતિ ભયંકર પાણી આવવાને કારણે અત્યારે આ મેદાનની અંદર રણમાં જે મીઠું પાકે, આપણે ખોરાકની અંદર કે બધામાં જે એમનો ઉપયોગ કરીએ છીએ, એ મીઠું પણ આ સ્કૂલના મેદાનની અંદર પાકેલું છે. આપ જોઈ રહ્યા છો, આ મીઠું પાક્યું છે. મીઠું લેવા ખરેખર આ ગામના લોકોને તો ક્યાંય બહાર જવું નહીં પડતું હોય કદાચ, કેમ કે આ વિસ્તાર એકદમ જમીન થોડીક ક્ષારવાળી થઈ ગઈ છે અને 8 વર્ષ થયા છે આ શાળાને 8 ઓરડા ડેમેજ કર્યાને અને ડેમેજ સર્ટી આપ્યાને, તેમ છતાં આ શાળાનું હજી સુધી કોઈ પણ પ્રકારનું કામ ચાલુ કરવામાં નથી આવ્યું. લગભગ 150થી વધારે 1થી 8 ધોરણના વિદ્યાર્થીઓ જે ડેમેજ રૂમ છે એની અંદર જીવના જોખમે ભણી રહ્યા છે. કેમ કે એમની પાસે ગામની અંદર આટલા બધા બાળકોને એક સાથે ભણાવી શકે એવી કોઈ જગ્યા, બીજી જગ્યા ના હોવાને કારણે, બીજી સગવડ ના હોવાને કારણે અહીં જે ગામના લોકો છે એ જીવના જોખમે પોતાના બાળકોને અહીં અભ્યાસ માટે મોકલે છે. આપ દેખી રહ્યા છો, આ સિન્થેટનો રૂમ છે અને આ રૂમ લગભગ 4 રૂમો છે, ત્રણ કે 4 રૂમોની અંદર એક પણ રૂમને દરવાજો નથી. કદાચ ગુજરાતની અંદર એક આ પહેલી એવી શાળા હશે કે દરવાજા વગરની શાળા છે, એક પણ રૂમને દરવાજો નથી. આપ જોઈ રહ્યા છો, આ એક બાજુમાં જ બીજો એક સિન્ટેક્સનો રૂમ છે, આરસીસીનો રૂમ છે અને આરસીસીના રૂમને પણ દરવાજો કે એક પણ બારીને ક્યાંય બારણા નથી. પાછળના બીજા 4 રૂમો છે, એ 4 રૂમો પણ એ જ પરિસ્થિતિમાં છે. શાળાની અંદર જ્યાં જોઈએ ત્યાં ક્ષાર હોવાને કારણે અને હજુ સુધી પાણી ભરાયેલું છે. કોન્ટ્રાક્ટરને લગભગ કરોડો રૂપિયાનું ટેન્ડર પાસ કરવામાં આવ્યું છે. ટેન્ડર એક બે વખત સોઇલ ટેસ્ટ કરી અને વારંવાર ટેન્ડરની અંદર સુધારા કરવા માટે મોકલવામાં આવી રહ્યું છે. રાજકીય વગનો ઉપયોગ કરી અને કોન્ટ્રાક્ટર વધુમાં વધુ ગ્રાન્ટ મેળવવાનો આ પ્રયત્ન કરી રહ્યો છે. ત્યારે તાકીદે આ બાળકોના ભવિષ્યને ધ્યાને રાખી અને સરકાર દ્વારા આ જે ટેન્ડરની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે અને જે કોન્ટ્રાક્ટરને કામ આપવામાં આવ્યું છે એ કામ તાત્કાલિક ધોરણે શરૂ થાય.
કેમ કે પરિસ્થિતિ એવી છે કે બાળકો શાળાની અંદર જે તૂટેલા ફૂટેલા રૂમ છે, જ્યાં બેસવાની પૂરી સારી સગવડ પણ નથી, જ્યાં પંખા, લાઇટ એવી કોઈ પણ પ્રકારની સુવિધા વગરના બાળકો ભણી રહ્યા છે. અત્યારે તો કદાચ શિયાળો છે, આવનારો સમય ઉનાળાનો છે અને ઉનાળાની અંદર આ બાળકોને ગરમીની અંદર કઈ રીતે ભણવું, કઈ રીતે બેસવું એ એક મોટો સવાલ થઈ રહ્યો છે. કેમ કે હજુ અહીં જે ટેન્ડરની પ્રક્રિયાની અંદર શાળા નવીન બિલ્ડિંગ બનાવવા માટેની જે કામગીરી કરવામાં હજુ પણ કોઈ પણ પ્રકારનું શરૂઆત નથી થઈ. કોન્ટ્રાક્ટર દ્વારા કોઈ પણ પ્રકારની અહીં કાર્યવાહી કરવામાં નથી આવી. 360 મીટર જેટલી ચારે બાજુ દિવાલ છે અને દિવાલ પણ કોન્ટ્રાક્ટરે તોડી અને ફરીથી વધારે ટેન્ડરની અંદર વધારે ગ્રાન્ટ મેળવવાના આશયથી વારંવાર સુધારા કરવામાં આવી રહ્યા છે. આની અંદર જોવા જઈએ તો મોટા ભાગના જવાબદાર સર્વ શિક્ષા અભિયાનના અધિકારીઓ, કોન્ટ્રાક્ટરો અને છેક સચિવ કક્ષાના અધિકારીઓ પણ કદાચ આની અંદર સામેલ હોય એવું લાગી રહ્યું છે. કેમ કે આ શાળાની સતત અવગણના કરવામાં આવી રહી છે. કોન્ટ્રાક્ટરને લાભ મળે એના માટે વારંવાર ટેન્ડરની અંદર સુધારા વધારા કરવા માટે આ લોકો ભલામણ કરી અને એક ગામના એક શાળાના હકને ખરેખર નુકસાન કરી રહ્યા છે. ઉપરથી જવાબદાર તંત્ર તાકીદે જે કોન્ટ્રાક્ટર દ્વારા હજુ કામ કરવામાં નથી આવી રહ્યું, ટેન્ડરને શરતોને આધીન જેણે પણ કામ મળેલું છે એ ટેન્ડરના કોન્ટ્રાક્ટર દ્વારા અહીં કોઈ પણ પ્રકારની કામગીરી હજુ શરૂ કરવામાં નથી આવી. ત્યારે વારંવાર ટેન્ડરની અંદર જે સુધારા કરવા માટે મોકલવામાં આવી રહ્યા છે તે માટે ઉપરથી અધિસૂચના આપવામાં આવે અને જે ટેન્ડર મળ્યું છે એ ટેન્ડરની અંદર જ કામ કરવી અને તાત્કાલિક ધોરણે કામ થાય, જેમ બને એમ ઝડપથી અહીં કામગીરી થાય એના માટે અહીંના જે સ્થાનિક સરપંચ છે, જવાબદાર નાગરિકો છે, જવાબદાર જે શાળાના આચાર્ય છે, એમના દ્વારા પણ છેક ઉપર લેવલ સુધી જરૂરી જે પણ પ્રકારની રજૂઆત કરવાની થાય એ રજૂઆત કરી છે. જાણવા મળતી માહિતી મુજબ અહીંના સરપંચે જિલ્લા કલેક્ટરશ્રીને પણ જાણ કરી છે. આ વિસ્તારના ધારાસભ્ય અને રાજ્યના મંત્રી સ્વરૂપજી ઠાકોરે પણ જેમ બને એમ ઝડપથી નવાપુરા ગામની પ્રાથમિક શાળામાં નવીન બિલ્ડિંગ ઊભી થાય શાળાની અને ભૌતિક સુવિધાઓ સાથે ઊભી થાય એ માટે રજૂઆત કરી છે, જે તેને તંત્રનું ધ્યાન દોરવું છે. પરંતુ હજુ સુધી કોન્ટ્રાક્ટર દ્વારા અહીં કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં નથી આવી રહી, જેના કારણે અહીં જે અભ્યાસ કરતા બાળકો છે એમના અભ્યાસ ઉપર પણ વિપરીત અસર પડી રહી છે. કેમ કે અહીં સંડાસ બાથરૂમ કે બાથરૂમ જવા માટેની પણ અહીં સગવડ નથી. વાત કરીએ તો અહીં બાલિકાઓ પણ ભણે છે, બાળકો પણ ભણે છે અને આ લોકોને જે જરૂરિયાત હોય એ પ્રમાણેની કોઈ પણ સુવિધા ના હોવાને કારણે અહીં જે નીચે ફ્લોરિંગ છે, આપ જોઈ રહ્યા છો, આ સિન્થેક્સના રૂમને એક પણ દરવાજો નથી અને બાળકો એવી વિપરીત પરિસ્થિતિમાં ભણી રહ્યા છે કે ખરેખર આ એક ગુજરાતની જાણે છેક છેવાડાની કે જ્યાં કોઈ પણ પ્રકારની ભૌતિક સુવિધાઓ ના હોય એવા વિસ્તારની શાળા હોય, રણની શાળા હોય ને એવો માહોલ આ ગામની શાળાનો છે. ત્યારે શિક્ષણ મંત્રી શ્રી, ગુજરાતના સંવેદનશીલ મુખ્યમંત્રી શ્રી તાત્કાલિક ધોરણે આ બાબતે ઘટતી તપાસ કરી અને જે કોન્ટ્રાક્ટરને કામ આપવામાં આવ્યું છે એ કામ ઝડપથી પૂરું થાય અને ઝડપથી કામ શરૂઆત થાય અને ગામને એક નવી શાળાની ભૌતિક સુવિધાઓ સાથેની એક બિલ્ડિંગ મળે એ દિશામાં કામ કરવામાં આવે એવી ગ્રામજનોની રજૂઆત છે. ધન્યવાદ.